Kalubhai,
બોલો બોલો.
રામ રામ ને સીતારામ.
રામ રામ ને સીતારામ.
આ હું બધું
જો ને હવે જે સાઈ સેવા કરવી છે રાત્રિના સમયે બધા છે સાથી મિત્રો.
બહુ સારી સેવા કરો છો હો. અરે કાળુભાઈ, આ તમારી સેવા જોઈને તો મને એક ગીત યાદ આવે.
શું વાત છે?
એ તમે સો કુળનો દીવો, કાળુભાઈ જુગ જુગ જીવો. મૂંગા પક્ષીને આ મૂંગા પહોળાની સેવા તમે કરો. મૂંગા પક્ષી મૂંગા પહોળાની સેવાઓ કરો. એ જંગલોમાં તમે મંગલ કર્યું. કાળુભાઈ, આ જંગલમાં મંગલ કર્યું હો તમે.
હા મોજ હા.
એ જંગલમાં આ મંગલ કર્યું, કર્યા સેવાના કામ. કાળુભાઈ, કાળુભાઈ જુગ જુગ જીવો, તમે સો કુળનો દીવો. એ જીવ દિયા ટીમ જુગ જુગ જીવો, તમે સો કુળનો દીવો. અરે કાળુભાઈ, તમારી સેવા જોઈને તો મને પણ આનંદ થાય છે. એ રામ રામ ને સીતારામ કાળુભાઈ.
એ રામ રામ ને સીતારામ ડાયરાને.